નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે સોળ એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવારનો દિવસ છે. ચાલો જોઈએ ગુજરાતના વીસ મોટા સમાચાર. રાજકોટ લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજના ભારે વિરોધ વચ્ચે સોળમી એપ્રિલે ઉમેદવારી પત્ર ભરવાના છે, જેને લઈને ભાજપ દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. પરસોત્તમ રૂપાલા પહેલા જનસભા યોજાશે, પછી રોડ શો કરવામાં આવશે. વિજય રૂપાણી, વજુભાઈ વાળા સહિતના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહેશે. બીજા મોટા સમાચાર જોઈએ તો ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે. ગઈકાલે રાજકોટના રતનપરમાં ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાતના દરેક જિલ્લામાંથી તેમજ રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિત રાજ્યોમાંથી પણ ક્ષત્રિયો પહોંચ્યા હતા, જેમાં વક્તાઓએ એક સુરમાં ભાજપને લલકાર કરીને તારીખ ઓગણીસ સુધીમાં રૂપાલાની ટિકિટ રદ કરવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસે પરેશ ધાનાણીને ચૂંટણીના મેદાને ઉતાર્યા છે, જે પોતાની કવિતાઓ દ્વારા ભાજપ અને રૂપાલા પર કટાક્ષ કરી રહ્યા છે. તેમણે ક્ષત્રિયોના મહાસંમેલનનો વિડીયો એક્સ પર પોસ્ટ કરીને લખ્યું કે હે ભાજપના ભીષ્મ પિતામહ, હવે તમારો અહંકાર ઓગાળવો છે કે પછી મને દિલ્હી દેખાડવું છે? સોળ તારીખ સુધીમાં અહંકાર નહીં ઓગળે તો બપોરના ચાર વાગે કુળદેવીના દ્વારે શીશ ઝુકાવીને સ્વાભિમાનના યુદ્ધનો શંખનાદ કરીશું. આગળના મોટા સમાચાર જોઈએ તો ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. સોમવારે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા છે, ત્યારે બનાસકાંઠા બેઠકથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ભવ્ય રેલી અને જાહેરસભાને સંબોધી હતી. જાહેરસભાને સંબોધતા ગેનીબેન સ્ટેજ પર રડી પડ્યા હતા. તેમણે મતદારોને કહ્યું હતું, હું જ્યારે જ્યારે ગામડે ગામડે ફરું છું ત્યારે લોકો મને હાર પહેરાવે છે, તેમનું મન મારા પર છે. લોકોની પેઢીઓ જતી રહે પણ લોકસભાની ટિકિટ નથી મળતી, મને મળી છે ત્યારે હું ભગવાનને પ્રાર્થના કરું કે હે કૃષ્ણ કન્હૈયા, મારી નાવ તારજે. બીજા સમાચાર જોઈએ તો સુરત જિલ્લાના બારડોલી તાલુકાના ઉછરેલ ગામમાં કાળમુખા હાઈવા ડમ્પરના ચાલકે માતાની પાછળ જઈ રહેલી બાળકીને અડફેટમાં લેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હોવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ બારડોલી તાલુકાના ઉછરેલ ગામે નિલેશ ગામિત પોતાની પત્ની તેમજ બે પુત્રીઓ સાથે રહે છે. ગઈકાલે તેમની પત્ની રેશમાબેન ઘરની સાફ સફાઈ કર્યા બાદ કચરો ફેંકવા જઈ રહ્યા હતા. આ સમયે રેશમાબેનની બે વર્ષની દીકરી હેમાંશી પણ તેમની પાછળ ચાલતી જઈ રહી હતી. આ દરમિયાન સ્ટેટ હાઈવે પર માતાની પાછળ જઈ રહેલી હેમાંશીને હાઈવા ડમ્પરના ચાલકે ઠોકરે ચડાવી હતી. આ અકસ્માતમાં ગંભીર ઈજા થતા હેમાંશીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અકસ્માત સર્જ્યા બાદ ડમ્પર ચાલક પોતાનું વાહન ઘટના સ્થળે છોડીને ફરાર થઈ ગયો હતો.
આગળના મોટા સમાચાર. આરટીએસીટી બે હજાર નવ અન્વયે બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં પચીસ ટકા લેખે ધોરણ એકમાં નબળા અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવા માટે ગુજરાત રાજ્ય દ્વારા સઘન પ્રયત્નો હાથ ધરાયા છે. રાજ્ય સરકારના સઘન પ્રયાસોના પરિણામે વાલીઓમાં જાગૃતિ આવી છે. આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે કુલ બે લાખ પાંત્રીસ હજાર ત્રણસો સિત્યાસી અરજીઓ ઓનલાઈન કરાઈ હતી, જેમાંથી એક લાખ બોતેર હજાર છસો પંચોતેર અરજીઓ માન્ય અને પંદર હજાર ત્રણસો ઓગણીસ અરજીઓ અધૂરા દસ્તાવેજોના કારણોસર અમાન્ય કરાઈ હતી અને સુડતાળીસ હજાર ત્રણસો ત્રાણું અરજીઓ અરજદારો દ્વારા રદ કરવામાં આવી હતી. નાયબ શિક્ષણ નિયામક પ્રાથમિક શિક્ષણની અખબારી યાદીમાં જણાવ્યા મુજબ ગુજરાતની કુલ નવ હજાર આઠસો અઠ્યાવીસ જેટલી બિન અનુદાનિત પ્રાથમિક શાળામાં જુદા જુદા માધ્યમમાં કુલ પિસ્તાળીસ હજાર એકસો સિત્તેર જેટલી જગ્યાઓ આરટીઈ હેઠળ ઉપલબ્ધ હતી, જે પૈકી વિદ્યાર્થીઓની પસંદગી અને છ કિમીની ત્રિજ્યાના વિસ્તારમાં ઉપલબ્ધ શાળાઓમાં નિયમોને ધ્યાનમાં લઈ પ્રથમ રાઉન્ડમાં કુલ ઓગણચાળીસ હજાર નવસો ઓગણએંસી જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવામાં આવ્યો હતો. રાજકોટથી મોટા સમાચાર જોઈએ તો રાજકોટ જિલ્લાના ગોંડલના ભરોડી પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. હાલ તો બંને મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ શાપરથી ગોંડલ તરફ જતી ક્રેટા કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા તે ડિવાઈડર થેકી ગોંડલથી રાજકોટ તરફ જતી ફોર્ચ્યુનર કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં ક્રેટા કારમાં સવાર બે લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટનાના પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. બીજી તરફ અકસ્માતની જાણ થતાં ગોંડલ તાલુકા પોલીસ મથકનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને હાઈવે ખુલ્લો કરી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. પ્રાથમિક તપાસમાં મૃતકોની ઓળખ કિરણ સિદ્ધપરા અને હસમુખ કિયાળા તરીકે થઈ છે, જ્યારે ફોર્ચ્યુનર કારની એરબેગ ખુલી જતા તેમાં બેઠેલા તમામનો બચાવ થયો હતો. હાલ તો ગોંડલ પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા રાજા રજવાડો વિશે વાણી વિલાસ કરીને ક્ષત્રિય સમાજના વિરોધનો સામનો કરી રહ્યા છે. રૂપાલાએ બે હાથ છોડીને માફી માંગી હોવા છતાં ક્ષત્રિયો તેમની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે. એવામાં આજે મોરબી ખાતે આયોજિત ભાજપની સભા સ્થળે લગાવેલા પરસોત્તમ રૂપાલાના પોસ્ટર પર કોઈએ કાળો કૂચડો મારી દીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. આટલું જ નહીં, રેલી સ્વરૂપે પહોંચેલા ભાજપ ઉમેદવારનો કાળા વાવટા ફરકાવીને વિરોધ કરવામાં આવ્યો હતો.
સુરતથી બહુ મોટા સમાચાર જોઈએ તો સુરત શહેરના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં લૂંટના ઈરાદે આધેડની હત્યા કરવાના ચકચારી ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તા ફરતા બે આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્ર ખાતેથી વેશપલટો કરીને ઝડપી પાડ્યા છે. સુરતના ડુમસ સ્થિત કાંદી ફળિયામાં ગત તારીખ બે એપ્રિલ બે હજાર એકવીસના રાતના સમયે આધેડ ભૂપેન્દ્રભાઈ ગોવિંદભાઈ પટેલને મધ્યરાત્રિના અરસામાં આઠેક ઇસમોએ તેમના ઘરમાં ઘૂસી તેમના હાથ પગ બાંધી તેમની હત્યા કરી હતી. લૂંટ વિથ મર્ડરના આ ચકચારી ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તા ફરતા હતા. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશ પલટો કરીને મહારાષ્ટ્ર થાણે ખાતેથી આરોપી જોશુઆ ઉર્ફે અન્ના રાજેન્દ્રન ચોત્રીસ અને સુશાંત ઉર્ફે લંબુ નરસિંહ પાનીગ્રાહી પાંત્રીસને ઝડપી પાડ્યા હતા. હવામાનના મોટા સમાચાર. સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા જે રીતે માવઠાની આગાહી કરવામાં આવી હતી અને તેને અનુલક્ષીને ગઈકાલે જૂનાગઢના વિસાવદર તાલુકામાં માવઠું પડ્યું હતું. આગામી સમયમાં હવે જૂનાગઢમાં માવઠાની શક્યતા નહીવત છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી હવામાન વિભાગના વડા ધીમંત વધાસિયા દ્વારા માહિતી આપવામાં આવી હતી. ગીર સોમનાથ અને અમરેલીના અમુક વિસ્તારોમાં આ માવઠું પડી શકે તેવી શક્યતાઓ હાલ વ્યક્ત થઈ રહી છે. માવઠું તો નહીં થાય, પરંતુ આગામી સમયમાં હીટવેવની શક્યતા જૂનાગઢ માટે કરવામાં આવી છે. આગામી સમયમાં એપ્રિલ મહિનાના અંત સુધીમાં અને મે મહિનાની શરૂઆતમાં તાપમાન વધવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન નોંધાશે તેવું કૃષિ યુનિવર્સિટીના હવામાન વિભાગના વડા ધીમંત વધાસિયાએ જણાવ્યું હતું. આ સાથે આગામી ત્રણ દિવસ સુધી તાપમાનમાં ભેજનું પ્રમાણ વધારે જોવા મળશે. આ સાથે બફારો પણ ખૂબ વધશે તેવી શક્યતાઓ હાલ દર્શાવવામાં આવી રહી છે. ઉનાળાની કાળઝાળ ગરમીની અસર વર્તાઈ રહી છે ત્યારે અમદાવાદના એપીએમસી માર્કેટમાં આજે શાકભાજીની આવકમાં ઘટાડો થયાની સાથે તેના ભાવમાં વધારો જોવા મળ્યો છે, જેમાં આજે શાકભાજીના ભાવમાં પંદરથી વીસ ટકાનો વધારો નોંધાયો છે. આમ શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે, તેથી તેમણે શાકભાજી ખરીદવા માટે વધારે રૂપિયા ચૂકવવા પડશે. બનાસકાંઠાના મોટા સમાચાર. બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. જિલ્લાના ખેડૂતો અલગ અલગ જણસીની ખેતી કરી સારા ભાવની આશાએ માર્કેટયાર્ડમાં વેચી સારી આવક મેળવતા હોય છે. ત્યારે પંદર એપ્રિલના રોજ ડીસા માર્કેટયાર્ડમાં એરંડા, રાયડો, ઘઉં, બાજરી, રાજગરો, જીરું, સુવા, વરિયાળી, તમાકુ સહિતના પાકની આવક નોંધાઈ હતી. ડીસા માર્કેટયાર્ડમાં આજે એરંડાની બે હજાર બાર બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના એક હજાર એકસો પિસ્તાળીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો. રાયડાની બે હજાર એકવીસ બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના એક હજાર અગિયાર રૂપિયાનો ભાવ બોલાયો હતો. ઘઉંની સાતસો બાર બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના છસો સત્યાસી રૂપિયાનો ભાવ બોલાયો હતો. બાજરીની આજે આઠસો અઠ્ઠાણું બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના પાંચસો બાવીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો.
આગળના મોટા સમાચાર જોઈએ તો સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના રહેવાસી ઉદ્યોગપતિ ભાવેશ ભંડારી અને તેમની પત્નીએ સંન્યાસ લેવાનો નિર્ણય લીધો છે. ભાવેશભાઈએ તેમની કરોડોની સંપત્તિ દાનમાં આપી હતી. તેમણે સાંસારિક મોહ ત્યજીને સંન્યાસનો માર્ગ અપનાવ્યો છે. ભાવેશભાઈ ભંડારીનો જન્મ સમૃદ્ધ પરિવારમાં થયો હતો અને તમામ સુખ સુવિધાઓ સાથે ઉછર્યા હતા. જૈન સમાજમાં તેઓ અવારનવાર દીક્ષાર્થીઓ અને શિક્ષકોને મળતા હતા. ભાવેશભાઈના સોળ વર્ષના પુત્ર અને ઓગણીસ વર્ષની પુત્રીએ બે વર્ષ પહેલા સંયમિત જીવન જીવવા માટે દીક્ષા લેવાનું નક્કી કર્યું હતું. વર્ષ બે હજાર બાવીસમાં પુત્ર અને પુત્રીની દીક્ષા લીધા બાદ હવે ભાવેશભાઈ અને તેમના પત્નીએ પણ સંયમનો માર્ગ અપનાવવાનું નક્કી કર્યું છે. ભાવેશભાઈ ભંડારીએ સાંસારિક મોહ માયાથી દૂર થઈને બસો કરોડથી વધુની સંપત્તિનું દાન કર્યું હતું. તેમણે અચાનક જ અમદાવાદમાં બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો વ્યવસાય છોડીને દીક્ષા લેવાનું નક્કી કર્યું.